ગુડ મોર્નિંગ ને જય મોગલમાં મોગલમાં જય બહુચરમાં. કેમ છો તમે બધા? મજામાં તો છો? ફરીને એક નવા શાનદાર વ્લોગમાં તમારું બધાનું સ્વાગત કરું છું. હું એકલો નહીં, છે ગોપણ.
કેમ છો તમે બધા મારા નવા બ્લોગમાં?
જો અત્યારે જો કેટલા વાગ્યા છે? હવે આઠ, સાડા આઠ થઈ ગયા છે ને અત્યારે આપણે ઊભા થઈ ગયા છે. જમવાનું બાકી છે. બે ત્રણ દિવસ બ્લોગ નથી આવતા, એનું મેઇન રીઝન તો આપણે લાઇટ સિવાય તો કોઈ કાંઈ હશે જ નહીં ને અત્યારે લાઇટ નથી. જો કેદી આવ ખબર નથી. લાઇટ વિના તો યાર બહુ જ હેરાન થઈ ગયા છે. જો પવન, વાતાવરણ બહુ જ મસ્ત છે. એક નવી એક નવી અને નવી ખુશખબરી છે જે તમારી સાથે હું શેર કરવાનો છું. તમને બહુ જ મજા આવશે, મને પણ બહુ મજા આવવાની છે. એમાં આપણે રોજ બ્લોગ પણ બનાવવાના છે. ફાઇનલી જો અત્યારે જમી પણ લીધું છે, નવરો પણ થઈ ગયો છે તારમાં એ તે જલ્દી. અને મોબાઈલમાં ચાર્જિંગ રહ્યું છે ખાલી ત્રીસ ટકા. આપણે આખા માટે બ્લોગ શૂટ કરવાનો તો લાઈટ આવી જાય તો જલ્દી બહુ જ સારું, નકર બહુ જ ખરાબ. જો અત્યારે એક વાત કહું, મારી કોળી ભાંગી ગઈ છે, મતલબ કે ટાઈમ જો ખબર નથી મને આનું આવતું હશે પણ નહીં યાર, પણ દુઃખ થાય, ખોટું ન બોલતા. જે ભલે ને ક્રિએટર મોટા ન હોય, નાના છીએ એટલા જ નહીં, પણ યાર દુઃખ તો થાય. અમારે દિલ હોય, અમારી મોબાઈલને કાંક થાય તો આપણે કાંક થઈ જાય. આમ અલગ ખા વાઇબ્રેશન, મતલબ કે એનું ને આપણું કાંક અલગ જ છે એવી રીતના. જો ભાંગી ગયું અહીંથી એથી કોને પાયલા ભાઈ એટલે ઘરના હતા એટલે કોઈ કાંઈ કીધું નથી. આ જોઈએ, આના આવતું છે તો બીજું મંગાવી લઈશું, બાકી જોઈએ. આ અત્યારે નવરો થઈ ગયો છે. અત્યારે આપણે ગળી કપડા બદલાવા છે કે એવા પહેરવાની નથી ખબર પડતી. અને આ થોડુંક કામ છે, પછી કઈ સારો ને ઘડીક આપણે ગયા છે વ્લોગ તો આપણે તો સ્ટાર્ટ જ કર્યો છે, જે કે આપણે બહુ વધારે આવ જવું. કપડા કયા પહેરવા? કપડા તો બહુ જ છે, પહેરવા કયા એ સાચું નથી થતું. આ ઘડી કને ગોદડું ખાટલો મળી ગયો, શાંતિ થોડીક બે વાર ઘડી બે ઘડીક મોબાઈલ જોઈ, પછી હાલો મળવી પછી ઘડીક પછી ઘડીક પછી સાજે ટાઈમ નહીં, મારે જેવો ઠાંજે બ્લોગ બનાવશે એવું થોડું હાલે. ઘડીક પછી મળી, ત્યાં સુધી બાય બાય. ફાઇનલી જો અત્યારે નાન બંધ થઈ ગયું છે. ત્યારે તમે વિચારતા હશો કે આ બ્લોગ બનાવતો હતો તરત તરત ક્યાંથી નાવાનું ચાલુ કર્યું? નાવાનું ચાલુ કાંક એવી રીતે કર્યું છે કે આજ જે આપણા ગામમાં થોડુંક કામ અત્યારે નહીં કહી શકું, બાદમાં કહીશ, વીડિયો જે લાંબો થશે. ફાઇનલી જો હા હારે છે, હું હારે છું. ત્યાર તાના જે વાળા વાળા બાકી છે અને આપણે તો સ્પેશિયલ વાળ હતા હરખા કરવાના છે, ઊંચા વાળ કરવાના ઊંચા.
કેવા વળાવા?
ઉભા વાળો હતા, ઉભા કોઈ વળી ગયા.
આપણે મેં વળી ગયા, આપણે ઊભા વાળા તો વળાવવાના. ફાઇનલી તો હાલો જલ્દી, થોડુંક કામે છે આપણે ગામમાં, એટલે વાત જલ્દી ઊંચા વાળ વળે ને ત્યાં સુધી યુવરાજ બ્લોગ શૂટ કરે છે. પકડ હાલ.
એક જ મિનિટ.
પકડતા આવડતો નથી મારો મોબાઈલ.
તો જો અત્યારે મને હાથમાં ફોન પકડાઈ દીધો ને માથું ઓળવે. જો તો કાંઈ કાંઈ નહીં, આપણે જવાનું હોય પણ અમે તમને પછી બતાડીશું, અત્યારે તો નહીં બતાડી.
હવે આપણે થોડુંક લગાડવાનું છે જેલ, કારણ કે ઊંચા વાળ કરવા જેલ તો લગાવવું પડે. ઠંડુ ઠંડુ સેલો મજા આવશે.
ઉભા વાળો તો ઉભા વાળો.
જો જોઈએ કેવું થાય. જો કાકા આવું છે, જો ઊંચા થાય કે નહીં ટ્રાય મારી મોય ન પડી જાય સારું.
તો અહીંયા કઈ તને જોવા નથી આવતું, તું જેલ બેલ લગાડે છે
આ તો આપણે થોડું ખારું લાગે એમ. ઊભા વા થઈ ગયું, થોડા થોડા ટ્રાય મારી ગયો.
કે જત્યથી પણ વળાવવું પડે ને.
Let me try bro. હાલો થઈ ગયો રેડી.
થઈ ગયા થયા.
થોડા થોડા થયા, ફૂલ થઈ ગયા. હાલો કાંઈ ન તો કેવા લાગે છે જો, હારા લાગે.
હારા જ લાગે ને તને ચાલ બે લગાડ્યું.
રેડી. હાલો તો જલ્દી થઈ ગયા છો તૈયાર ને સારો લાગુ છું ને જરા કોમેન્ટમાં જણાવી દેજો. અને ભાઈ ઉપર ત્યાં સુધી દેખાડમાં, કારણ કે આપણે સિમ્પલ છે અને હાલો જલ્દી કામ છે એટલા માટે મળવી ઘડી રેડી થઈ જાય પેલા ફૂલ. ત્યાં સુધી બાય બાય, મળવી ઘડી અને ઘડીક પછી અને એની ત્યાં સુધી બાય બાય. હા એમ જો તમારો ભાઈ થઈ ગયો છે ફૂલ તૈયાર, કેવો લાગુ જરા કોમેન્ટમાં જરૂર કહી. અને યુવરાજ અત્યારે તૈયાર થાય છે, પછી જવાનું. જો ફાઇનલી આ તૈયાર થઈ ગયો છે, હું તૈયાર થઈ ગયો છે. હા જાય આપણા ઘરે જ છે યુવરાજના ઘરે. પછી સાઈડમાં રહીને પછી તમને કહેવાનું છે, ડાયરેક્ટ તો તમને કાંઈ કહેવાનું નથી. એટલે જલ્દી રેડી થઈ ગયો છો સિમ્પલ, એટલે જાવી જલ્દી યુવરાજના ઘરે. જો સારું લાગે છો ભાઈ, કઈ મોડું નથી લાગતું. પાણી લાવો જલ્દી જાઓ યુવરાજના ઘરે. તડકો થઈ ગયો છે, મળવી ઘડી પછી, ત્યાં સુધી બાય. જો ફેમિલી, અત્યારે બપોરનું નામ પાડીને અમારી જેવા તે પાછો વ્લોગ સ્ટાર્ટ કર્યો છે સાંજે એક વાગે. સ્ટાર્ટ નથી કર્યો, મતલબ કે જો ભાઈ લાઇટ હતી ને અત્યારે લાઇટ આવી ગઈ છે, પંખો ચાલુ છે, એ તો આપણે વોઇસ ને કરી નાખશે ને બેકગ્રાઉન્ડ નથી કરી નાખતો વાત. પણ સોરી યાર, લાઇટ હોય કારણે મારી હારે આવું થાય. ત્રીસ ટકામાં એટલું બનાવ્યું તો મજા આવી. પાંચ મિનિટનો વિડીયો થઈ ગયો છે ને જો હવે ખુશખબરી તો તારે નહીં બને. અને ભાઈ અત્યારે બતાવીશ નથી કે અત્યારે નથી, કારણ કાલ બનાવવાનું છે. એમાં એવું થશે કે આગળ બ્લોગ એડિટિંગ કરતો હતો, એમાં કાલ શનિ, આજ છે ને શનિવાર હતો ને, તો આ બાર વાગ્યા હતા, એમાં ને જમવાનું બાકી.
બાવીસ તારીખે ખુશખબરી દેવાની.
હા, એ બધી તમને એક જ તારે બે ત્રણ ત્રણ ખુશખબરી દેવાની છે. તો તમારા ભાઈને થોડોક સપોર્ટ કરી દીજો. અને જો એટલે અત્યારમાં રાતે જમ્યો નતો, એડિટિંગ એડિટિંગ કઈ ખબર જ ન રહી કે કેટલા વાગ્યા છે, એટલા માટે ને રવિવાર ચાલુ થઈ ગયો છે, એટલા માટે અત્યારે જમવાનું નથી. અને હા, કાલે આપણે જવાનું છે સુરેન્દ્રનગર. એ તો કહેવાનું ભૂલી ગયો, જવું આમાં જવાનું થાય છે કે નહીં. પપ્પાની એ તે કાલ બહાર જવાના છે, કાલ સુરેન્દ્રનગર જવાનું થાય છે કે નહીં જોઈએ જવા.
એ આના બ્લોગમાં નથી મેકવાનું, બીજા બ્લોગ.
આ એ આ વ્લોગમાં નથી બનાવવા મેકવાનું, એ રીતે બીજો વ્લોગ સ્ટાર્ટ કરશું. એ રીતે કાલ છ વાગ્યાના, એક વાગ્યો છે, છ વાગ્યે પાછો વ્લોગ સ્ટાર્ટ કરવાનો. આ અહીંયા છે એટલે આપણે યુવરાજ ઘરે, આપણે ઘરે સૂતો છે, એટલા માટે કોઈ ખબર તો નહીં પડે ઘરે કે એક વાગે હું જગ્યા હતા. બાકી ખબર ન પડે સારી વાત છે. બાકી એને હાલો તો અત્યારે બહુ જ લાંબુ થઈ ગયું છે, કારણ કે હજાર નથી રાખી. મળવી કાલ બીજા બ્લોગ સાથે. ત્યાં સુધી જય શ્રી રામ ને thanks for watching.
Bye bye.
Bye bye.